નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 5ના ગુજરાતી વિષયની dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તો આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને જો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પર જરૂરથી જોડાઈ જજો, જે તેમાં પણ દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક પણ વોટ્સઅપ પર મળી રહેશે અને વોટ્સઅપની લિંક મેળવવા પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 5ના ગુજરાતી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન નંબર 1, આપેલ શબ્દનો વિરોધી શબ્દ લખો, જેના ગુણ છે 5. નંબર 1, ઉત્તર તો સવાલ. નંબર 2, ન્યાય અન્યાય. નંબર 3, દોસ્ત તો દુશ્મન. નંબર 4, અજવાળું તો અંધારું, રક્ષણ તો ભક્ષણ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવાની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના એટલે કે જૂના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવાની કિંમત માત્ર 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. અને જો બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ મેળવવાની કિંમત માત્ર 35 રૂપિયા. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ છે 5. નંબર 1, દિગ્વિજય તમને શાથી ન ગમે? તો દિગ્વિજય મને ન ગમે કારણ કે તેને પૈસાના જોર ટાઈમ શટલ 1માં મુસાફરી કરવાની તક મેળવી લીધી. ત્યાં તેને તેની સાથેના અધિકારીઓની સૂચનાનું પાલન ન કર્યું અને જંગલમાં ભાગ્યો. જંગલમાં તેણે પતંગિયાને પગ નીચે કચડી મારી નાખ્યો અને સમગ્ર જીવનચક્ર તૂટી ગયું. પરિણામે તેના વર્તમાન સમયમાં પૃથ્વી પર વિનાશ આવ્યો. ત્યાર પછી જોઈએ નંબર 2, તમને કયા પ્રાણીઓ બહુ ગમે? તો કે મને ગાય, ભેંસ, કૂતરો, બિલાડી બહુ ગમે, કેમ કે ગાય ભેંસ દૂધ આપે છે, કૂતરો ઘરની ચોકી કરે છે, બિલાડી ઉંદરની પજવણીથી બચાવે છે. ત્યાર પછી નંબર 3, લક્ષ્મણે શૂર્પણખાનું નાક શા માટે કાપી નાખ્યું? તો શૂર્પણખા સીતાને મારવા તેના પર હુમલો કરવા સુંદર યુવતીમાંથી વિકરાળ રાક્ષસી બની ગઈ.
ભયંકર અવાજો કરતી તે સીતા તરફ ખસી. તે સ્ત્રી હતી એટલે ઓછી સજાના ભાગરૂપે લક્ષ્મણે તેનું નાક કાપી નાખ્યું. નંબર 4, રવિ પર્વતને કેવી રીતે ખુશ કરતો? રવિ પર્વતને વાર્તા, ટૂચકા કહીને તથા વાંસળી વગાડીને ખુશ કરતો. નંબર 5, તમારા ભાઈ કે બહેન સાથે તમે શું શું રમો છો? હું મારા ભાઈ કે બહેન સાથે સંતાકૂકડી, આંધળો પટ્ટો, કેરમ, ગીલી દંડો વગેરે રમત રમું. પ્રશ્ન નંબર 3, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે 2. નંબર 1, હું દાદા સાથે જોગિંગ કરવા જઈશ, ખાલી જગ્યા પપ્પા સાથે સ્વિમિંગ કરવા જઈશ અથવા. નંબર 2, હું પહેલીવાર વિમાનની મુસાફરી કરી રહ્યો હતો, ખાલી જગ્યા મને થોડી બીક લાગતી હતી એટલે. બ, વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકી વાક્ય ફરી લખવું, જેના ગુણ છે 3. નંબર 1, તારે શું શીખવું છે? તો તારે શું શીખવું છે? પ્રશ્નાર્થચિહ્ન. નંબર 2, પરીક્ષા વખતે પેન, પેન્સિલ, માપપટ્ટી અને રબર લઈને આવવું. તો પરીક્ષા વખતે પેન અલ્પવિરામ પેન્સિલ અલ્પવિરામ માપપટ્ટી અને રબર લઈને જ આવવું, પૂર્ણવિરામ. નંબર 3, અરર છોકરું પડી ગયું, અવતરણ ચિહ્નમાં અરર છોકરું પડી ગયું, ઉદ્ગાર ચિહ્ન, અવતરણ ચિહ્ન પૂરા. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ છે 5. અહીં તમને એક ફકરો આપેલો છે જે વાંચી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ નંબર 1, અભિજીતાની પહેલી વાર્તાનું નામ લખો. હાથીની સલાહ. નંબર 2, અભિજીતાની કોની પૌત્રી છે? તો અભિજીતા પ્રસિદ્ધ લેખક સ્વ મૈથિલી શરણ ગુપ્તની પૌત્રી છે. નંબર 3, અભિજીતા કેટલા વર્ષની ઉંમરે વાંચતા શીખી હશે? તો અભિજીતા 5 અથવા 6 વર્ષની ઉંમરે વાંચતા શીખી હશે. નંબર 4, આ ફકરામાંથી કોઈ પણ એક લેખકનું નામ લખો. સ્વ મૈથિલી શરણ ગુપ્ત. નંબર 5, અભિજીતાનું પહેલું પુસ્તક છપાયું ત્યારે તે કયા ધોરણમાં ભણતી હશે? તો અભિજીતાનું પહેલું પુસ્તક છપાયું ત્યારે તે ચોથા ધોરણમાં ભણતી હશે. પ્રશ્ન નંબર 5, બોક્સમાં આપેલા શબ્દોમાંથી દરેક વાક્યમાં 2 શબ્દોનો ઉપયોગ કરી અને 5 વાક્ય બનાવો, જેના ગુણ છે 5. જોઈએ, અહીં તમને શબ્દો આપેલા છે અને નીચે એક વાક્ય પણ બનાવેલું છે, તે વાક્ય જોઈએ. નંબર 1, દશરથ એ રામના પિતા હતા. નંબર 2, જૂના જમાનામાં ભાત ભાતના ડાયનોસરો જોવા મળતા હશે. નંબર 3, શૂર્પણખા એ એક રાક્ષસી હતી. નંબર 4, મંદિર પાસે ઘણા વૃક્ષો હતા. નંબર 5, વાઘની ગર્જના સાંભળી તે તો બનીઠની બેસી રહ્યો.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે 5. ઉદાહરણમાં આપેલી છે તે રીતના આપણે ખાલી જગ્યા પૂરવાની છે. નંબર 1, હું અડધે રસ્તે હતી ને અચાનક વરસાદ શરૂ થઈ ગયો. દફતરમાં રેનકોટ હતો તે મેં પહેરી લીધો. નંબર 2, હું બગીચામાં હતી ને પછી ત્યાં મોર આવીને કળા કરવા લાગ્યા. નંબર 3, મને રસ્તામાં એક ભૂત મળ્યું પછી હું ત્યાંથી ભાગી ગઈ. નંબર 4, મેં પતંગ ચગાવ્યો પછી તે પતંગ કપાઈ ગયો. નંબર 5, હું મેળામાં ગઈ ત્યાં એક મોટું ચકડોળ હતું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, જોડકા જોડો, જેના ગુણ છે 5. નંબર 1, એક બે બિલાડીઓ તો એક રોટલા માટે ઝઘડતી હતી. નંબર 2, તેવામાં એક વાંદરો આવ્યો. નંબર 3, વાંદરાએ કહ્યું, લાવો ભાગ પાડી આપું. નંબર 4, તેણે રોટલાના બે નાના મોટા કટકા કર્યા. નંબર 5, એમ કરીને વાંદરો આખો રોટલો ખાઈ ગયો. ત્યાર પછી જોઈએ આગળ કે ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી એટલે કે બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ મેળવવાની કિંમત 20 રૂપિયા અને જો જૂના એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ મેળવવાની કિંમત માત્ર 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત માત્ર 35 રૂપિયા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 8, નીચેના વિશે 5 કે 6 વાક્યોમાં વર્ણન કરો, જેના ગુણ છે 5. મારો પ્રિય પ્રાણી. મારો પ્રિય પ્રાણી કૂતરો છે. તે મને ખૂબ જ પ્રેમ કરે છે અને હંમેશા મારી સાથે રહેવાનું પસંદ કરે છે. તે ખૂબ જ રમતિયાળ છે અને તેની સાથે રમવામાં અને ખૂબ જ આનંદ આવે છે. તે ખૂબ જ વફાદાર છે અને હંમેશા મારી રક્ષા કરે છે. તે ખૂબ જ બુદ્ધિશાળી છે અને ઘણી બધી યુક્તિઓ શીખી શકે છે. મને તેની ખૂબ જ કાળજી છે અને હું તેને ખૂબ જ પ્રેમ કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 5ના ગુજરાતી વિષયના એટલે કે દ્વિતીય સત્ર એટલે કે ધોરણ 5ના બીજા વિષયના dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.